એ તરને તરનારી અમે મેળે જાશું, બેનપણિયું હારે અમે મેળે જાશું. મેળામાં જઈશું ને મજા કરશું. બધા સગડોળમાં અમે બેનપણીયું છે ને બેસીશું, મોજ કરશું, રસગુલ્લા ખાઈશું, મજા આવી જશે. તરણેતરના મેળે જવું છે. લાય કાયો કા છે ને રૂપલીને, સંપાને ને બંપાને બધીને બોલાવી લઉં કાયો કા, અને બધ્યું છે ને હારે જઈ તરણેતરના મેળે મજા આવશે.
એ ગોબર, પૈસા વગર મેડમ જવું એમ થાય છે?
હા. ના ઓ બાપ નામ બસ, માર બાપો રૂખડો રહ્યો ને મહણીયો રૂપિયો નથી દેતો.
હે તે શાયથી દે
એ તારો બાપ પરમદી મેરામ જી આવ્યો.
તાર બાપો,
હા, મહણીયાને શું કરવું બોલ, મને નો પૈસા દીધા અને પોતે જી આવ્યો.
તાર બાપો
હા, મારો દીકરો બોલો.
આમ જો તાર બાપા હાવા રમપાણી ના હો, એ મેળા કરે અને છોકરા રખડે, પણ છોકરાનો કઈક વાંક તો હોય ને.
હાચી વાત. હા, શું કરવું બોલ. ના ના, છોકરાનું જરાય વાંક નથી આમ સમજો. મારો બાપો જ મહણિયો એવો ગુડાણો છે ને રૂપિયો નથી દેતો અને પોતે મારો દીકરો વાપરે.
હે
હા બોલ, શું કરવું આનું?
તારા બાપાનો જમાનો હાલે.
હા
એ ફૂલી, આ તો શું મસ્તી કની એક નંબર લાગે છે ને.
લાગતી હોય તો શું છે?
કે બાજુ ઉપડ્યા છો તો મેડમ?
એ હું છે ને મેળે જાઉં છું.
લે તે એમાં શું હોય, મેળામાં તમે આવી હે?
હા
ચાલો આપણે હારે આવેલા હતા, એમાં શું હોય.
એ મારે છે ને તારી યાર ના આવો, હું છે ને મારા બેનપણી યાર જાય.
પણ આમ જો બેનપણી બેનપણો મેળામાં જાવું નથી મતલબ નહીં.
<laughs> હા
એ તમારે આવવું હોય ને તો તમે નોખા આવજો, બાકી અમારા ન આવતા. અમે બેનપણી બેનપણીયું જાય છે મેળે. શું
મારે તો હવે હે ને ભૂલી હારે હારે મેળામાં આવવું છે,
એ મારે નથી આવું, મેં કીધું ને મૂક તમારા હાથ.
મારે આવવું છે, તું ગમી કે મારે આવવું છે, નક ન જવા દેવી.
ના આવું કીધું તે. તે મારો હાથ પકડો ને, જો મારા બાપુને જ કહી દઉં.
એ નહીં પકડું વૈજા આવે
હે લે, તાર બાપ ગઈ ને બાપાને કીધી.
તે ભલે ને કે આપણે શ્યાં હાથ પકડ્યો,
હે
સમજી ગયો.
હા,
એને બાપાને બોલાવીને આવશી.
તારા બાપ આવે હોતી ને? હે
સમજો આવે ને તો ગોટા મારી દઈશું કઈક,
હા હે હા, ઈ હાસુ.
સમજી ગયો. કઈ અહીંયા આયલા જતા તો કઈ આ ગારા જેવું છે, પગ લપટ્યો તો મેં પકડ્યું.
હા, એટલે એમાં ગયું સારું લે. હે
આમાં કાંઈ ન હોય ગોબર.
<laughs>
બોલો, મેં આ છોડી ના પાડી હતી કે એકલું મેરે ન જવાય, તો એ બોલો એકલી મેરે ગઈ. મેં કીધું તું હું હારે આવું તો મારે હારે મેરો થઈ જાય ને, પણ ના પાડી કે મારે એકલું જવું, મારે બેનપણી હારે. લ્યો એટલે આ કા પાછી આવે? એ કા મેરામ કા નો ગઈ, પાછી કા આવી?
બાપુ એમાં એવું છે, હું મેરે જાતી હતી ને તે વચમાં ઓલો મગનો ને ગોબરો નથી, એને છે ને મારી હરી કરીને મારો હાથ પકડ્યો, મને મેરે ન જવા દીધી.
હા, તારું બાવડું પકડ્યું તો ઝાડિયા ન કહેવાય તારે?
હા, પણ એ મેં કીધું ઈ શ્યાં એ છે.
એ હાલી ઓલા પણ બેઠો છે, હાલ જલ્દી હાલ.
હાલો.
એ હું તને શું કહું, સમજો ઘર ભેગી નો થા તારો બાપ ઓલી બાપાને લઈને આવશે ને ટકો વધી જાય છે.
હા, બોલ ને. હા હા,
તે કાકા ન કરવાની કરી હાથ જલાય.
એવું તો તું ડખો પતાવી દઈશ.
આ હું છે ને બધું સંભાળી લઈશ. આમ જો ઘર ભેગી નો થા ને તું મને માર ખવડાવી.
વાહ ગોબર ભાઈબંધ વાહ.
હમ
સમજો ભાઈબંધ આવા હોવા જોઈએ.
હા
એક ભાઈબંધ હલવાય ને તો બીજો ભાઈબંધ એને કાયમ આવે.
હા તે આવે જ તે ને નો.
તો સમજો હું વહી જાઉં છું અને હાઈક કોકના ધાબા ઉપર હંતાઈને બેસીશ.
હા હમ એવો તારે ગમે ત્યાં બેહવું અહીંયા બેસજે, પણ આજ જા. બાપલા આવા નાયરે નો રખાય, આવા હે ને નકટા માર ખવડાવે. હા ઘરે વૈદા જા, હામું જોતો.
અરે બાપરે, આ એની મને ચોમાસાનું પલ્યું ને તો પલકમાં પાણી ગરી ગયું. હવે મારે ગામ જવાનું મોડું થાય છે અને આ મોટરસાયકલ ઉપડતું નથી. કરવું શું એની મને?
તો હે ને આયરો ઝાડિયો.
અરે બાપરે.
એ ઝાડિયા, એ આપણા ગામમાં બે છોકરા રે ને ફાઇટ ખાઈ જશે.
હા બોલો ને. કાં પણ શું થયું?
એ આ મારી છોડીનું બાવડું પકડ્યું તું.
હે બોન, આવા મહણિયા કોણ છે વળી તારું બાવડું ચાલ્યું?
હા હાચું છે. ઈ ઓલો છે મગનો ને એક ઓલો ગોબરો,
ક્યાં છે? મને દેખાય ટાંટિયા ભાંગી નાખું એનું.
ઈ ઓલી શેરીમાં છે.
તારે મને પેલા નો કહેવાય? હાલ દેખાય.
હા
સારું કર્યું એટલે મેં ઘીરે કાર્ડ મૂક્યો, નકર હાસુ કા ડખાતો હોય ત્યાં તમારી દીકરી લઈને તો આવશે. મારે પણ શું ઈવડાઈને કેવું, નો ઝાલવાનું ઝાલીને બે હાથ ઝાલ્યો, બોલો શું કરવાનું? બાપ રે, હાથ મારા દીકરા ત્રણ જણા લઈને આવી.
કયો છોકરો હતો?
આર્યો એ અને કાનિયા હતો ને ઈ ભાગી ગયો.
સારું.
તારી જાય
ઓય મને હા એટલે વાત તો સાંભળો.
વાત તારી હું હમરે સોડ્યું ની અડતી કરે.
એ મેં નથી કરી કાકા, વાત તો સાંભળો મારી.
આને નાખો ને તમે.
મારો બાપા મારો.
તમારી માને
આજ પછી છે ને મારી બોન હમું જોયું ને ટાંટિયા ભાંગી નાખી તારા.
પણ મેં જોયું જ નથી.
એ તું ખોટું બોલે છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
વેતી નો થા, નીકળે અહીંથી.
પહેલા જે મારી હરી કરી હતી ને ઈ ભાગી ગયો અને આ એની હારે હતો, આ મારી હરી કરતો.
કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે ભેગો તો થાય છે ને ત્યારે એનો વારો. હારો હાલો ઘરે જાઓ તમે, હું ઓલાને ગોતીને આવું છું.
એ.
હાલ બટા.